વડનગર નગરપાલિકાના પ્રમુખ વધુ એક વખત વિવાદમાં. વડનગર પાલિકા પ્રમુખના પતિએ ઘરે મંગાવી ફાઇલો. નગરપાલિકાની ઠરાવ બુક અને મહત્વપૂર્ણ દસ્તાવેજ પ્રમુખના ઘરે લઈ જતા નગરપાલિકાના સેવકને કોંગ્રેસના સદસ્યએ પકડ્યો. કોંગ્રેસના નગરસેવક મહેન્દ્રસિંહ ઠાકોરે આ મામલે ચીફ ઓફિસરને આપ્યું લેખિત. નિયમ અનુસાર ઠરાવ બુક અને મહત્વપૂર્ણ દસ્તાવેજ નગરપાલિકા કચેરી બહાર ન લઈ જઈ શકાય, તેમ છતાં વડનગર નગરપાલિકાના પ્રમુખ મહત્વપૂર્ણ દસ્તાવેજ અને ઠરાવ બુક ઘરે લઈ જાય છે. આ અગાઉ વડનગર નગરપાલિકાના વહીવટમાં પ્રમુખ પતિ હસ્તક્ષેપ કરતા હોવાનો થયો હતો વિવાદ. નગરપાલિકા પ્રમુખ મિતિકા શાહ પોતે પાલિકાની ઓફિસમાં અને એના પતિએ ઘરે ફાઇલો મંગાવી. કોંગ્રેસ સદસ્ય મહેન્દ્રસિંહ ઠાકોરે નગરપાલિકાના પ્રમુખના રાજીનામાની કરી માંગ.
ઠાકોર મહેન્દ્રકુમાર ઈશ્વરજી, વડનગર નગરપાલિકા વિરોધ પક્ષ નેતા. આજ રોજ હું બપોરના બે ને પાંત્રીસ મિનિટ આસપાસના સમય સમયે વડનગર નગરપાલિકામાં જઈ રહ્યો હતો મારા ઘરેથી, ત્યારે રસ્તામાં જ નગરપાલિકાના એક સેવકભાઈ મળ્યા અને એમને મેં પૂછ્યું કે ક્યાંથી આવો છો ભાઈ? તો એમને જવાબ આપ્યો કે હું પ્રમુખ સાહેબના ઘરે ગયો તો એમના પતિએ મને ફોન કરીને ફાઇલો લેવા માટે બોલાવ્યો હતો સાહેબ. તો મેં તપાસ કરી, થેલીમાં શું છે કે ફાઇલો છે. શાની ફાઇલો છે? કે નગરપાલિકા. મેં તપાસ કરી, ખોલી અને જોયું તો એ ફાઇલોની અંદર એક સ્ટ્રીટ લાઇટ રિપેરિંગ મેન્ટેનન્સના ટેન્ડરિંગની ફાઇલ હતી અને બીજી એક અગત્યનો ડોક્યુમેન્ટ એ હતો દસ્તાવેજ કે વડનગર નગરપાલિકાનો એ ઠરાવ બુક હતી.
ના ના, એ બધો કમિશન એટલે આપણે ઘેર બેઠા બેઠા મા પાડો બેન છો.
એ ખૂબ અતિ અગત્યનો દસ્તાવેજ કહેવાય, જે ક્યારેય નગરપાલિકા સંસ્થાની બહાર જવો ન જોઈએ.
તમને કીએ ભરતભાઈ કીએ છે ખોટું.
છતાંય આજે મેં રંગે હાથ પકડ્યો છે. અને પ્રમુખ, હું જ્યારે પણ પ્રશ્ન કરું છું ત્યારે એમ કહે છે કે મારા પતિ કોઈ વહીવટની અંદર દખલગીરી કરતા નથી.
અરે, એ તો નોમ તો હોકી નથી. બધો બધો આપણો
પણ આજે મેં સેવકભાઈને પૂછ્યું તો એમને કહ્યું કે એમના પતિ નિલેશભાઈએ મને બોલાવ્યો હતો લેવા માટે. તો એનો અર્થ એવો થયો કે પ્રમુખ પોતે વહીવટ નથી કરતા, ઘેર બેઠા બેઠા એમના હસબન્ડ એ વહીવટ કરે છે અથવા તો કોઈ બીજી વ્યક્તિ વહીવટ કરતી હોય એવી મને લાગે છે. અને મેં તરત જ અંદર જઈ ઓફિસની અંદર બેનશ્રીને વહીવટ કર્યો. બેન પાછા પોતે ઓફિસમાં હતા અને ફાઇલો કરે, તો પોતે જો વહીવટ કરતા હોય તો ફાઇલો એમની પાસે હોવી જોઈએ.
એ ચોના બધો કમિશન બધું
ફાઇલો ઘરે હતી, એમના પતિએ બોલાવે પટાવાળાને લેવા માટે. આ કયા પ્રકારનો વડનગર નગરપાલિકામાં વહીવટ થયો છે આટલા સભ્યો હોવા છતાં?
જો બેન પોતે વહીવટ ન કરી શકતા હોય તો એ દુઃખની બાબત છે અને વડનગરની નગરપાલિકા માટે કલંક સમાન છે. એટલે એમને હું રિક્વેસ્ટ કરું છું આપના માધ્યમથી કે આપ શ્રી તમારી સાથે ચૂંટાયેલા સદસ્યોનો સહયોગ લ્યો, એમની સાથે પરામર્શ કરો અને તમે વહીવટ કરો તો એમાં હું રાજી છું. બાકી ઘરે કોઈ વહીવટ કરશે તો એમાં મારો સખત વાંધો છે. મેં આજની આ ચીફ ઓફિસર સાહેબને વાંધા અરજી આપી દીધી છે અને એનો જવાબ પણ મેં માગ્યો છે. પ્રમુખના પતિ વહીવટની અંદર દખલઅંદાજી કરી છે એવી ત્રણથી ચાર વાર મેં એમને જાણ કરી છે અને દલીલ પણ કરીને રજૂઆત કરીશ તો એનો કોઈ નિરાકરણ મળ્યું નહીં. આજે મેં રંગે હાથે પકડ્યું છે. ખરેખર ભારતીય જનતા પાર્ટીની અંદર સત્યાવીસ નગરપાલિકાના હાલ સત્યાવીસ સભ્યો છે, એમાં ચૌદ મહિલાઓ છે. અમે વિરોધ પક્ષના બે સભ્યો છે, બાકીના પચીસ એમના છે. સક્ષમ બીજી મહિલાઓ છે. બેન પોતે જો વહીવટ ન કરી શકતા હોય તો હું આપના માધ્યમથી એમનું રાજીનામું માગું છું કે જો તમે પોતે વહીવટ ન કરી શકો તો મહેરબાની કરીને રાજીનામું આપો અને બીજી બહેનો જે સક્ષમ છે એમના વહીવટ સોંપો, જે નગરપાલિકામાં વહીવટ કરી શકે, ઘરેથી નહીં.